હાય દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છીએ કે આપણે ગાડીનો જે મેમો આવ્યો હોય એ આપણે ઓનલાઈન કેવી રીતે ભરીએ, તો echallan કેવી રીતે ભરવું એ આપણે આજના વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં આપણે વેબસાઇટ ઉપર જઈશું. તો તમે સૌ પહેલાં ક્રોમ બ્રાઉઝર ખોલી લેજો તમારા મોબાઈલમાં અને ત્યાં ક્રોમ બ્રાઉઝરમાં જઈને echallan કરીને સર્ચ કરજો તમે, એટલે તરત જ એની વેબસાઇટ ખુલી જશે. આપણે જોઈ લઈએ ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને. તો સૌ પહેલાં ગૂગલ ઉપર જઈને echallan લખો. એના પછી echallan કર્યા પછી તમે પે ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે સૌ પહેલાં અહીંયા યુઝર આઈડી આવશે, તમે એની ઉપર કંઈ ક્લિક ના કરતા, પે ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. એના પછી અહીંયા તમારો વ્હીકલ નંબર નાખી શકો, ચલણ નંબર નાખી શકો, ડીએલ નંબર નાખી શકો. આપણે વ્હીકલ નંબર નાખીને જોઈશું આપણા ગાડીના મેમા કેટલા આવ્યા છે અને કેવી રીતે ઓનલાઈન ભરી શકીએ. તો ઓટીપી આવે, ઓટીપી નાખી દેવું, કેપ્ચા કોડ નાખીને ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે પૂરેપૂરી ડિટેલ. તો અહીંયા બતાવશે, તારીખ પણ બતાવશે અહીંયા, અને તમારો મેમો કેટલાનો, કેટલા પૈસાનો આવ્યો છે એ બી અહીંયા બધું બતાવી દેશે. પીડીએફ બી અહીંયા બતાવશે, તમે પીડીએફથી પણ જોઈ શકો છો કે આ મેમો આપણો ક્યાંનો આવ્યો છે, કયા કઈ જગ્યાનો આવ્યો છે. તો આપણે જોઈ લઈએ, દેખો, તો પીડીએફનું પણ ઓપ્શન આપેલું છે. તો આપણે પે નાવ પર ક્લિક કરીશું, જોઈ લઈએ કે ઓનલાઈન આપણે કેવી રીતે ભરી શકીએ. તો પે નાવ પર ક્લિક કરીએ એટલે આવી ઇન્ફોર્મેશન આવશે. તમારો payment I D, amount number, select payment gateway, આ બધું ડિટેલ તમારે ભરવાની રહેશે. અને પછી I accept term and condition પર ક્લિક કરવાનું રહેશે. ડાયરેક્ટ પેમેન્ટ એસબીઆઈ પે ઉપર જ ક્લિક કરવાનું તમારે. તો એના પછી આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ. સબમિટ ઉપર ક્લિક કરીશું એટલે તરત જ ફોર્મ ખુલી જશે. દેખો, અહીંયા પાંચસો રૂપિયાનું ચલણ કપાયું છે. આપણે જોઈ લઈએ જેમનું ભરવું. તો આવી રીતે ઓનલાઈન આવી જશે દોસ્તો, તમે એક વખત જોઈ લેવાનું અને એના પછી તમે ક્રેડિટ કાર્ડથી, ઓનલાઈન યુપીઆઈથી તમે ભરી શકો છો. તો બસ, વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા વિડીયો સાથે મળીશું. Good bye.